આશા રાખીએ કે ઇલેક્ટ્રિક બસીસનું આપણે આપણે સિટીમાં આવવાની હતી, એ થોડું મોડું થઈ રહ્યા છે, એટલે જાન્યુઆરી મહિના યા તો ફેબ્રુઆરી પહેલાં આવી જાય આપણે આશા રાખીએ છીએ. એમઓયુ કરવાનું કીધું છે, એટલે ચાર્જિંગ ડિપોઝની પણ તૈયારી ચાલી રહ્યા છે, જેથી કરીને લગભગ પહેલા તબક્કામાં ચાલીસ બસીસ અને total two hundred fifty buses, electric buses સિટીમાં આવે, જેથી કરીને અત્યારનું જે સિટીમાં ક્લીન મોબિલિટી પ્લાન માટે જે ચાલી રહ્યા છે એ પ્લાનિંગ કરી રહ્યા છે. અને હમણાં જ પૂરું થયેલા ચિંતન શિબિરમાં પણ સિટીને ઈ વ્હીકલ્સને પ્રોત્સાહન આપવા માટે પણ અત્યારે ચર્ચામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં સિટીની અંદર ઇલેક્ટ્રિક વ્હીકલ્સ વધારે, ઇલેક્ટ્રિક ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારે, પોલ્યુશન ઘટે એ બાબતનું તૈયારીઓ છે. આવનારા દિવસોમાં સ્મોગ ગન્સનું પણ અત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખરીદવામાં આવશે, જેથી કરીને એર ક્વોલિટી ઇન્ડેક્સને પણ સારું બનાવવાનું છે. અત્યારે અમારું એર ક્વોલિટી ઇન્ડેક્સ નાંદેસરી હોટસ્પોટના કારણે અમારે સેટિસ્ફેક્ટરીમાં છે. એને ગુડમાં લાવવા માટે સ્મોગ ગન્સ ડિપ્લોય કરવું પડશે, એર ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન્સ આખું સિટીમાં લગાવવું પડશે અને પોલ્યુશન લેવલ્સને પણ ઘટાડવું પડશે.